આંઢુવાડા તળાવની નબળી કામગીરીમાં અધિકારી, કોન્ટ્રાક્ટર અને નેતાની મિલીભગત. આંઢુવાડા તળાવની બ્યુટિફિકેશનની કામગીરી લોલમ લોલ. પ્રથમ વરસાદે જ નબળી ગુણવત્તાની કામગીરી ઉભરાઈ આવી. રાપર કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું કે આંઢુવાડા તળાવની કામગીરીમાં 50થી 60%નો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને આ કામગીરી અધિકારી, કોન્ટ્રાક્ટર અને નેતાની મિલીભગત છે.
નમસ્કાર સૌ રાપરવાસીઓને. થોડા સમય પહેલાં રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી મેં જવાબદાર તંત્રને રાપરના આઢવાડા તળાવમાં નબળી ગુણવત્તાવાળું કામકાજ ચાલી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ, પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા અને કામ સતત આ નબળી ગુણવત્તાવાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ, એમાં આઢવાડા તળાવની આખી આખી જે પેચિંગ હતી એની દુર્દશા થઈ ગઈ છે. આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજૂઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિઝિટ કરી જોઈ કે જે સ્ટોનની પેચિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે, અંદર માત્ર ખોખરી પાર જ વધી છે. ઘણી ખરી જગ્યાએ ગાબડા પડી ગયા છે. સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાઈ નહીં. મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના લાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે. પણ આપણે તમે જોઈ શકો છો કે આઠવાડા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કન્ડિશનમાં થઈ ગયું છે. જે પેચિંગ છે એ તૂટી ગયેલી છે, ઠામ ઠામ ગાબડા પડ્યા છે. 2.5 કરોડના પ્રોજેક્ટમાં 50થી 60% જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે. એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ અને નેતાઓની બધાની મિલીભગત છે. મેં વીજીએલસીને લેટર તો કર્યો છે, પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને આ એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે. એટલે ઘરના ભોપાને ઘરના ડાકલા આવો તાલ અહીંયા થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્ચર ઘાણ કરવા માટે આ પ્રોજેક્ટ, આમ તો બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ હતો, પણ આને જનતાના પૈસાનો કચ્ચર ઘાણ કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ. અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હું હજી જવાબદાર તંત્રને, જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ કોઈ આક્ષેપ નથી, આ રૂબરૂ વિઝિટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાડું છું, પણ છતાં મને એવું લાગે છે કે તમામની આમાં મિલીભગત છે, એના કારણે આવું હવે એકદમ નબળી ક્વોલિટીવાળું કામકાજ હલાવી લેવામાં આવ્યું છે. આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલન હું શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું. આમ જુઓ ભાઈ, આ દ્વારા તળાવ કાલ રાતે એક નાનકડો વરસાદ આવ્યો, એમાં જો હાલ અહીંયા આવો ભાઈ, નજીક બતાડો જરાક. આ કોઈ કહેતું હતું કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે કરે છે. આ જુઓ, આ હાકા બતાડો, આમાં એમને શું નાખે છે. આમ જુઓ, આ પેચિંગની હાલત છે તળાવની. આ ધૂળ માટે જુઓ, આ એક વરસાદમાં પેચિંગ થઈ ગઈ છે. આ વાટા ભર્યા હતા એ તમે જોઈ લો, આ નીચે રેતી જ છે. અને અમુક કહેતા હતા કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ સારું વિડીયો બનાવે. શું આ એડિટિંગ છે? આ કોંગ્રેસ તોડી ગયું? હા, આ તમારો ભ્રષ્ટાચાર છે. આ જુઓ ભાઈ, બતાડો બતાડો, અહીંયા નજીક આવો. આ એમનું પાપ બતાડો આખા ગામને. આમ જુઓ, આ હાલત છે કામની. નાનકડો કાલ રાતે રાપરમાં વરસાદ આવ્યો હતો. આમ જુઓ, આમ જુઓ, જુઓ, બતાડો ભાઈ, આ બતાડો. આ જુઓ, આ છે કામ, જોઈ શકો છો. ત્યાં દેખાશે આ દાબલ હોય એવું.